ઓડ ગામ ખાતે સ્વર્ગીય વિનોદચંદ્ર ભોગીલાલ સોની પરિવાર દ્વારા શંકરા આઈ હોસ્પિટલ મોગરના સહકારથી નિશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજાયો. ઓડ સીએચસી સેન્ટર ખાતે યોજાયેલ આ કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓ પોતાની આંખના નંબર, મોતિયા, ઝામર જેવી તકલીફોના નિદાન માટે આવ્યા હતા. આ નિશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં આવેલ દર્દીઓમાંથી કુલ પંદર દર્દીને એક પણ રૂપિયાના ખર્ચ વગર મોતિયાનું ઓપરેશન પણ કરી આપવામાં આવ્યું હતું.
આપણે શું કહેવાય, રોડ ખરો ને નેશનલ હાઈવે, અહીંયા જ છે શંકરા આઈ હોસ્પિટલ. આવજો, બસો રૂપિયા કેસ ફી લેશે.
ઓપરેશન કર્યાની વાત છે.
તો અમની ઉંમર હશે ને છ્યાસી જેવો હશે ને, એંસી પંચ્યાસી.
ત્યારે કઈ લેન્સ હતા? લેન્સ હમણાં થયા.
અમુક વખતે.
મોતિયાનું ચેક કરાવો. પહેલા ચેક કરાવો, પછી.
જો બાર વાગ્યા પહેલાથી નીકળવાનું છે.
તમારે છે ને બધાના જેવું ઉંમરનો મોતિયો નથી, જૂનો મોતિયો છે.
નાની ઉંમરનો થયેલો કહેવાય.
ડ્રાઇવિંગ કરો તો આપણું
તો પચીસો લેશે, હું સાતસો મળી આપીશ. હા સાહેબ, ઉમરેઠમાં મારી દુકાન છે, વડા બજારમાં શ્રીજી ચશ્મા ઘર કહેશો ને તો કોઈ બી બતાવશે, ગાંધી શેરીની બહાર. કયા આપું બોલો? તમારે ના લેવા હોય તોય વાંધો નહીં હો, એવું કોઈ જબરજસ્તી નહીં બેન, જોઈ લો.
હાજી, આજે જે આ શંકરા આઈ હોસ્પિટલનો આંખોનો કેમ્પ રાખ્યો છે ઓડ ગામે, એના વિશે જણાવશો ને સૌથી પ્રથમ આપનો પરિચય આપો.
અમે શંકરા આઈ હોસ્પિટલ તરફથી આવ્યા છે અને વિનોદચંદ્ર ભોગીલાલ શાહ તરફથી, સોની તરફથી આ અમને સહયોગને ટેકો આપીને આ કેમ્પ કરાયો છે. અવારનવાર એમના સહયોગથી અમારા કેમ્પ થાય છે. શંકરા આઈ હોસ્પિટલનો સ્ટાફ આવે, મોતિયો, વેલ, છારીની તપાસ કરે અને મોતિયો જેને પણ હોય એને હોસ્પિટલની ગાડીમાં લઈ જાય. ત્યાં લેન્સ, કાળા ચશ્મા, દવા ગોળી ફ્રી આપવામાં આવે છે. આવીને પાછા મૂકી જવામાં આવે છે. તો શંકરા હોસ્પિટલના અમારા આવા પ્રયત્નો હોય છે અને આવા ભાવેશભાઈ સોની જેવા સપોર્ટથી, એમના સહયોગથી આવા કેમ્પ થતા હોય છે અને એમના સપોર્ટથી સારા કામ થાય છે અને બધું નિઃશુલ્ક શંકરા હોસ્પિટલ દ્વારા કરવામાં આવે છે.
જી, આભાર.